મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામે થોડા દિવસ પૂર્વે માલધારી યુવાન અને પોલીસ વચ્ચે થયેલ ઘર્ષણની ઘટનામાં પીડિત માલધારી યુવાનની વાહરે માલધારી સમાજના આગેવાનો દોડી આવ્યા હતા. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામે થોડા દિવસ પૂર્વે માર્ગ પરથી માલઢોરને હટાવવાના મામલે માલધારી યુવાન અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસ દ્વારા માલધારી યુવાન સામે ફરજમાં રૂકાવટ અને જીવલેણ હુમલાનો ગુનો દાખલ કર્યો હતો, પરંતુ ઘટનાનો જે વિડીયો વાયરલ થયો હતો તે વિપરીત કથની દર્શાવતો હતો. આખરે આ મામલે મોટા ખુટવડાના પીએસઆઈ, અન્ય પોલીસ કર્મચારી અને જીઆરડી જવાન સામે પણ ગુનો નોંધાયો હતો. પોલીસ અધિકારી અને કર્મચારીઓ સામે ગુનો નોંધવામાં હળવી કલમો લગાડાઈ હોય, જે મામલે માલધારી સમાજના આગેવાનો આક્રોશભેર હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને પીડિત યુવાનના ખબર અંતર પૂછવા સાથે ન્યાય અપાવવા હૈયા ધારણા આપી હતી.
અમે અહીંયા લાલ દવાખાને ભાવેશભાઈ રાઘુભાઈ સોસલા જે ખુટવડા બનાવ બન્યો તે આ અંતરના ભાવથી આ અમારો સમાજ એકઠો થઈ અને એની ખબર અંતર પૂછવા આવ્યા છે. જે પૂરતો ન્યાય નથી મળ્યો એવું અમને અત્યારે દેખાય છે, તો એની માટે સમાજ અમે આગળ જે પ્રયત્ન કરી અને અમારો સમાજ એકઠો થઈને જે આગળ નિર્ણય લેવાનો છે તે અમે આવતા દિવસોમાં જે કાંઈ સમાજ કહેશે તે નિર્ણય લેશું. અત્યારે અમારી સાથે સંતો મંતો, અમારા સમાજના દરેક આગેવાનો અને અન્ય સમાજ પણ અમારી સાથે આમાં જોડાયેલ છે, તે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.